નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ભૂસ્તર વિભાગ દ્વારા છેલ્લા સાત દિવસમાં સાત વાહનો ખનીજ ચોરીના ઝડપી લાખો રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો. Banaskantha ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર વિભાગની વિવિધ ટીમો ખનીજ ચોરી અટકાવવાના સઘન પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે ખનીજ વિભાગની ટીમ મોડી રાત્રે કુચાવાડા ત્રણ રસ્તા પાસે વોચ રાખી રેતી ભરીને આવતા ડમ્પરો ચેક કરતા ત્રણ ડમ્પરમાં સાદી રેતી ભરેલ હતા, જે ડમ્પરના ચાલક પાસે પાસ પરમિટ મળી ન આવતા ત્રણેય ડમ્પર કબજે કરીને લાખોના મુદ્દામાલને સીઝ કરી દંડનીય કાર્યવાહી કરી હતી. ત્યારે કંસારી પાસેથી પણ એક ડમ્પર રોયલ્ટી પાસ વગર મળી આવતા તેની સામે પણ દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે બીજા દિવસે વહેલી સવારે ખાનગી વાહનમાં ફરી ખનીજની ટીમ દ્વારા દાંતીવાડા રોડ પર ચેકિંગ હાથ ધરાતા બે ડમ્પર રોયલ્ટી પાસ વગર વધુ ખનીજ વહન કરતા ઝડપાઈ ગયેલ, જે ડમ્પરને કબજે કરી દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરી હતી. આમ એક જ દિવસમાં સાત એક જ સાત દિવસમાં સાત ડમ્પર કબજે કરી લાખોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ બાબતે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાએ જણાવ્યું હતું કે ગયા એક માસમાં એકસો પિસ્તાલીસ ખનીજ ચોરીના કેસ કરી રૂપિયા બસો તેત્રીસ પોઈન્ટ સાડત્રીસ લાખની આવક સરકારી તિજોરીમાં જમા કરાવી હતી, જ્યારે બે પોલીસ કેસ પણ દાખલ કર્યા છે. જોકે અમોએ ગત વર્ષે બે હજાર ચોવીસમાં એપ્રિલથી જુલાઈ સુધી રૂપિયા પાંત્રીસ પોઈન્ટ બત્રીસ કરોડની આવક મેળવી હતી, જે ચાલુ સાલે ત્રણ માસમાં બાવન પોઈન્ટ પંચોતેર કરોડની આવક કરી હતી, જે ગત વર્ષની સરખામણીએ સત્તર પોઈન્ટ ચોત્રીસ કરોડની આવક વધુ કરી છે. જોકે વધુમાં તેમણે જણાવ્યું હતું કે ચાલુ વર્ષમાં ચારસો ઓગણસિત્તેર ખનીજ ચોરીના કેસ કરી રૂપિયા આઠસો બ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેરની આવેલ આવક મેળવી દીધેલ છે, જે સાથે મહેસૂલી આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. જોકે ભૂસ્તર વિભાગની કડક કાર્યવાહી સાથે ખનીજ ચોરીના કેસ કરી સરકારી તિજોરીના આવકમાં નોંધપાત્ર વધારો કર્યો છે.